એક ગામમાં રામુ નામનો એક શાંત માણસ રહેતો હતો. તેનું મન હંમેશા ઉલઝણમાં રહેતું. તે ખેતી કરતો, પણ હંમેશા વિચારોમાં ડૂબેલો રહેતો. ગામના લોકો તેને વિચારુ રામુ કહીને ચીડવતા. લોકો કહેતા, આને કોઈ કામ ન આપતા, 2 કલાક તો ફક્ત વિચારશે, કશું કરશે નહીં. રામુની સમસ્યા એ હતી કે તે જીવનને ખૂબ ભારે સમજતો. ખેતરમાં પાક થાય કે ન થાય, ઘરમાં ઝઘડો થાય કે ન થાય, તેને દરેક બાબતમાં બોજ દેખાતો. તે દિવસ રાત એ જ વિચારતો કે જીવન આટલું મુશ્કેલ કેમ છે? એક દિવસ એવું બન્યું કે રામુ અંદરથી તૂટી ગયો. તેના પાક પર જીવાતે હુમલો કર્યો. મહિનાઓની મહેનત પાણીમાં ગઈ. ઘરે આવીને તેણે પોતાની પત્ની ગુડિયાને કહ્યું, હવે હું આગળ નથી કરી શકતો. જીવન મારાથી સંભાળાતું નથી. ગુડિયાએ ધીમેથી કહ્યું, જો જવાબ જોઈએ તો સવાલ કોઈ બીજાને ન પૂછો. ક્યારેક પોતાને પૂછી જુઓ કે પછી એવી વ્યક્તિને પૂછો જે જીવનને સમજી ગયો હોય. રામુની આંખોમાં અચાનક એક નામ ઝબક્યું, ગૌતમ બુદ્ધ. તેણે બાળપણમાં દાદી પાસે બુદ્ધની વાતો સાંભળી હતી. કેવી રીતે તેમણે રાજમહેલ છોડીને સત્યની શોધમાં નીકળી પડ્યા હતા. એવું કહેવાતું કે બુદ્ધ ક્યારેક ગામડાઓમાં આવે અને શાંતિથી લોકોને મળે. રામુને ખબર પડી કે નજીકના પહાડો પાસે એક જૂનું બોધિવૃક્ષ છે, જ્યાં એક મહાત્મા ધ્યાન કરે છે. કેટલાક લોકો કહેતા કે તે બુદ્ધ છે, તો કેટલાક કહેતા કે તે કોઈ સાધુ છે જેણે બુદ્ધ પાસેથી શીખ્યું છે. રામુએ નક્કી કર્યું કે હું ત્યાં જરૂર જઈશ. જો જવાબ ક્યાંક હશે તો ત્યાં જ મળશે. બીજી સવારે સૂરજ ઉગતા જ રામુએ લોટો લીધો, પાઘડી બાંધી અને જંગલ તરફ નીકળી પડ્યો. રસ્તો સરળ નહોતો. કાંટા, પથરીલા રસ્તા, ગરમી, તરસ, પણ તેની અંદરની આગ વધુ તીવ્ર હતી. બપોર ઢળી રહી હતી ત્યારે રામુ એક વિશાળ પીપળાના ઝાડ નીચે પહોંચ્યો. ત્યાં એક સાધુ ધ્યાનમાં બેઠા હતા. તેમના ચહેરા પરથી શાંતિ ટપકતી હતી. તેમની પાસે ન કોઈ વસ્તુ, ન કોઈ શિષ્ય, ન કોઈ ઘોંઘાટ. રામુ થોડીવાર ત્યાં બેઠો રહ્યો અને પછી હિંમત કરીને બોલ્યો, મહાત્માજી, હું એક સવાલ લઈને આવ્યો છું. સાધુએ આંખો ખોલી, મુસ્કરાયા અને બોલ્યા, તું સવાલ લઈને નથી આવ્યો, જવાબની તરસ લઈને આવ્યો છે. બેસ.
રામુ બેઠો. તેની આંખોમાંથી આંસુ ટપકવા લાગ્યા. તેણે કહ્યું, જીવન ખૂબ ભારે લાગે છે. નાની નાની બાબતો પરેશાન કરે છે. સંબંધો તૂટે છે, લોકો બદલાય છે, મહેનતનું ફળ નથી મળતું. શું આ જ જીવન છે? સાધુએ મુસ્કરાઈને એક કાંકરો ઉઠાવ્યો અને કહ્યું, આને હાથમાં લે. રામુએ કાંકરો લીધો. હવે આને પકડીને મુઠ્ઠી બંધ કર અને જોરથી દબાવ. રામુએ એમ કર્યું. એક મિનિટ પછી સાધુએ પૂછ્યું, હવે શું અનુભવાય છે? રામુએ કહ્યું, દુખાવો થાય છે, હાથમાં ઝણઝણાટ થાય છે. શા માટે? કારણ કે હું આ નાનકડો કાંકરો જોરથી પકડી રાખું છું. સાધુએ મુસ્કરાઈને કહ્યું, બસ, આ જ બુદ્ધની એક મિનિટની શીખ છે. જીવન ભારે નથી હોતું. આપણે તેની નાની નાની બાબતોને જોરથી પકડી રાખીએ છીએ. જેમ આ કાંકરો છોડી દે, દુખાવો પણ જશે અને બોજ પણ.
રામુ જાણે જાગી ગયો હોય. પાછો ફરતી વખતે રસ્તામાં તે દરેક વસ્તુને હળવાશથી લેવા લાગ્યો. સૂકા પાંદડા, ધૂપ.
ગામ પહોંચ્યો તો ગુડિયાએ પૂછ્યું, શું મળ્યું? રામુએ ફક્ત એટલું જ કહ્યું, મેં કાંકરો છોડી દીધો. ધીમે ધીમે લોકોએ રામુમાં બદલાવ જોવાનું શરૂ કર્યું. હવે તે ફરિયાદ નહોતો કરતો. ખેતરમાં પાક ખરાબ થાય તો તે મુસ્કરાઈને કહેતો, આ વખતે માટીને આરામ જોઈતો હતો. લોકો આશ્ચર્યચકિત થઈ જતા. આજ રામુ, જે કાલ સુધી નાની બાબતે રડી પડતો, આજે બધું સ્વીકારી રહ્યો છે. રામુ હવે દરરોજ સાંજે ગામના વડના ઝાડ નીચે બેસતો અને જે કોઈ પરેશાન આવે તેને ફક્ત એક જ વાત કહેતો, ક્યારેક જીવનની બધી ઉલઝણો એક મુઠ્ઠીમાં દબાયેલા કાંકરા જેવી હોય છે. ફક્ત છોડવાનું શીખો. ગામમાં એક નવી લહેર ચાલી. લોકો વાતો ઓછી અને સમજણ વધુ કરવા લાગ્યા. આ વાર્તામાંથી આપણને એ શીખ મળે છે કે બુદ્ધે કંઈ નવું નહોતું શીખવ્યું. તેમણે ફક્ત એ યાદ અપાવ્યું જે આપણે ભૂલી ગયા હતા. સરળ જીવન એ જ છે જ્યાં બોજ આપણે ઉપાડતા નથી, છોડવાનું શીખીએ છીએ. દોસ્તો, આ વાર્તા ફક્ત એક પાત્રની નથી, આપણા બધાની છે. જ્યારે જીવન સૌથી વધુ મુશ્કેલ લાગે ત્યારે હિંમત ન હારો, કારણ કે ઘણી વખત એ જ પળ આપણી સૌથી મોટી જીતનો રસ્તો ખોલે છે. જો આ વાર્તા તમને ગમી હોય તો તેને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો. મળીએ જલ્દી એક નવી કહાનીમાં.